તો હલો મિત્રો, નમસ્કાર, ગુડ મોર્નિંગ. કેમ છો? આ બધા મજામાં હશો? અમે પણ અહીંયા બિલકુલ મજામાં છીએ. મારી પાછળ આખી ટીમ આવે છે, બધા નાહી ધોઈ અને એમની કીટમાં તૈયાર થઈ ગયા છે. અને હું હજુ નથી નાહ્યો, નથી ધોયો, બ્રશ એકલું કર્યું છે. અને સૌથી પહેલાં અત્યારે મેચ છે આપણી મહેસાણા ટીમની સામે, તો એના પહેલાં ચા નાસ્તો કરી લઈએ. અને થોડો પાંચેક મિનિટનો ટાઈમ છે, તો મેં વિચાર્યું કે ચલો ટાઈમ છે એટલે આપણે ચા નાસ્તો આ લોકોને કરાવી લઈએ અને પછી ગ્રાઉન્ડમાં જઈએ. આજે જબરજસ્ત મજા આવવાની છે, પહેલી મેચમાં ટક્કર થવાની છે, કેમ કે મહેસાણાની ટીમ પણ મજબૂત છે અને આપણી ટીમ તો મજબૂત છે જ ઓલરેડી, એટલે બરાબરની ફાઇટ જોવા મળશે. તમે વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો, તમને પણ મજા આવશે. વિડીયો ગમે તો વિડીયોને લાઇક કરી દેજો, નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને તમારા મિત્રોને શેર કરજો. પાછળ ટીમ આવે છે, બહુ ટાઈમ નથી એમની સાથે વાત કરવાનો, તો પહેલાં ચા નાસ્તો કરી લઈએ અને પછી ગ્રાઉન્ડમાં જઈ અને તમને ફરીવાર મળીએ. જો અમારી ટીમ ચા નાસ્તો કરી અને હવે તૈયાર થાય છે. અત્યારે પ્રથમ મેચ ચાલુ છે, ગાંધીનગર અને બીજી કઈ ટીમ છે મિનલ? અમદાવાદ સિટી અને ગાંધીનગર, અમદાવાદ રૂરલ સોરી અને ગાંધીનગર. એના પછી પાટણ અને મહેસાણા. અમારી ટીમ તૈયાર થઈ રહી છે. તો જો મિત્રો, આપણી ટીમ જઈ રહી છે ગ્રાઉન્ડમાં અને હવે મહેસાણાની સામે મેચ છે, તમને બધાને ખબર જ છે. જોઈએ હવે કોણ જીતે છે. અરે સોની, જો ભાઈ બરાબર ટક્કર છે. પહેલાં તો આપણે છે ને બે જીરોથી પાછળ હતા, પરંતુ જબરજસ્ત કમબેક કર્યું છે. અત્યારે આપણા ત્રણ ગોલ છે અને મહેસાણાના બે ગોલ છે. હવે ખાલી લાસ્ટ હાફ બાકી છે, પંદર મિનિટ સાચવી લેવાનું છે.
હા સોનલ.
તો જો મિત્રો, જ્યારે મેચ શરૂ થઈ ત્યારે બિલકુલ એવું લાગતું હતું બધાને કે મેચ હાથમાંથી ગઈ, પરંતુ હોકીની રમત એવી છે કે છેલ્લા લાસ્ટ સેકન્ડ સુધી તમારે ગેમને છોડાય નહીં, ગમે ત્યારે પરિસ્થિતિ બદલાઈ શકે છે. આજે પણ એવું થયું, કેમ કે ફર્સ્ટ હાફમાં ફર્સ્ટ હાફમાં આપણે બે જીરોથી પાછળ હતા અને પાછળથી જબરજસ્ત કમબેક કર્યું ત્રીજા હાફથી, કે પહેલાં એક ગોલ કર્યો અને પછી પાછળ છેલ્લે છેલ્લે મેચ પૂરી થતા સુધી પાંચ ગોલ મારી દીધા એ લોકોના બે, આપણા પાંચ ગોલ. જબરજસ્ત પરફોર્મન્સ. ફાઇનલી આપણે હવે સેમિફાઇનલમાં પહોંચ્યા. હવે થોડો આરામ કરી લઈએ, પછી સેમિફાઇનલ રમવાનું છે અને સેમિફાઇનલ જીતીને સીધા ફાઇનલમાં. તો હવે અમે કોશિશ કરીશું કે ફાઇનલમાં રમીએ, કેમ કે જે બે ટીમો ફાઇનલ આવશે એ સ્ટેટ લેવલે ક્વોલિફાઈડ થશે. તો હવે આપણે થોડો આરામ કરીએ અને પહેલાં ખેલાડીઓને પૂછીએ કે કેવું રહ્યું. કેવું મિનલ, આપણે કેપ્ટન સાથે વાત કરીએ થોડી. મિનલ, કેવું લાગ્યું? સારું લાગ્યું ને? પ્રેક્ટિસ યાદ આવતી હતી? હે, પહેલાં પહેલાં તો પતી ગયું હતું ને તેજલ? પહેલાં પહેલાં બધા મેન્ટલી હારી ગયા હતા અને પાછળથી આખી ગેમ ચેન્જ કરી નાખી. એમાં છે ને બે ડિફેન્સ બસ જબરજસ્ત ડિફેન્સ કર્યું પૂજા અને રીના, આપણા રીનાબેન. અને હાફમાં કોણ હતું? તેજલ. તેજલે બહુ મસ્ત રમે. બધાએ જેટલું જોઈતું હતું એટલું પરફોર્મન્સ આપ્યું છે. બધું સાથે ભેગું કરી અને આપણે મેચ પાંચ બેથી જીત્યા. તો હવે આગળની મેચ માટે થોડો આરામ કરી લઈએ. તો જો મિત્રો, સેમિફાઇનલ આપણે હવે રમવાનું છે, એના પહેલાં હવે ટીમને ફરીવાર તૈયાર કરવાની છે. તો આ વિડીયોને અહીંયા પૂરો કરીએ, કેમ કે હજુ ઘણું બધું કામ છે અને નેક્સ્ટ વિડીયોમાં તમને મળીએ સેમિફાઇનલમાં.